યાર તું તો બદલા નહીં હે, मौसम जरा साफ हुआ नहीं है, सैयारा तू तो બદલા નહીં. હે હાય હાય, પેલો ચોદો ચોરો મોટો દેખાય. હા, હમ એ ચૂમથ્યું, એ ચૂમથ્યું. હા, એ હા, બાપા, ચોદો આયો આયો. અ અ અ અ ઈ ઈ ઈ ઈ ઈ ઈ આ હમ
આ દેવલો ગોડો હતો તો તને શીખબર લગીન નોકરીનું કીધું ને મને આવી ગયો. અત્યારના છોકરાને કોઈ નોકરીનું એ કહેવાય નહીં. એ બાર ભૂખે બેસી મુએ આવા થારું જલ્દી કે આ છોકરા રાખાય એટલે અમારા મા બાપને ભૂખી રહેવાનું. આ એ નવ દસ વાગે હજુ હોય ખાધું નહીં હોય, અમારે ભૂખી રહેવાનું, આખી રાત ભૂખી રહેવાનું થાય. આવતા જ નહીં શીખવાર તો જાય. જલ્દી ઘેર આવે સારું હોય.
જલ્દી નપજો જલ્દી નપજો. કાકા થઈ ગયા તો ગોડો આવે કે મસ્તી કરી છે. કાકા કાકા,
શું તું લે,
તમે ખાવા ના આલ્યું એવું કહેવાય
એટલે ગામમાં યાર
તું તેનો નાઈ ગયો? એ હું ભૂખે બેસી રહ્યો.
તો તમને આવી ચિંતા થાય મારી તો કરો બોલો તને.
તે ચાવી લઈને આવી ગયો તું એટલે હું ભૂખે બેઠો.
મારી તો કોઈ ચિંતા જ નહીં તમને બધા. વાત કરો, મારી વાત વાપરો.
એટલે તો તને નોકરીનું કીધું એમાં નાહી જવાનું હોય. હા, એટલે ગોડો તું હ.
ગોમાં ગોડો આવ્યો, ભયંકર ગોડો, ભયંકર ગોડો આવ્યો. હું ગોડો નહીં, ગોડો આવ્યો. અહીંયા હું કીધું
હા, તું કહો
ઓય યાર, મને ચો ટાયરો તો ખબર કર.
ઓને માર્યો.
ચોકન
એ પેલા નહીં આપણે ગોમ ગોમ વચ્ચે
પેલો પથરા નહીં, અમે બે અમારી બેઠક રહી ને, અમારી બેઠક ઈકણ
એ બેઠકમાં બેઠકમાં તમે બગડી ગયા.
ઈકણ. હા, ગોડો ઊંઘી રહ્યો.
નભો,
નભો તમે નભજો,
નભો તમે નભો હંગાત નભો નભો જલ્દી.
નભો.
એ તમે બેસવાનું બંધ કરો. એ કામ બેસી બેસીને અવળા રંગે ચડો હો.
ઊંધો સંગ નહીં કાકા ઈકણ.
હા, તે બીડીઓ પેલું એવું બધું પીતા હોય, પડિયમ બડિયો ખાતા હોય.
ના હોય એ બધું અમે નહીં કરતા યાર.
ના, અમે એ બધું નહીં ખાતા.
આ દેવો સહન ભૂરા
બે દીવા આપણે કરીએ
એમ
એવું જ હોય તમારે.
એવું ના હોય યાર.
એમ તું એવું કરી બંધ કરી મને ખબર હે, હું એવું નહીં કરું પણ તું એવું કરી.
જો તાર ન મારે તો
એ માનમ કરો હાલી હું એવું કરું હવે તાંગર ભેગું રખાય જ નહીં હવે દેવા.
ઓહ,
આ દિવસે તમને ભાઈ નહીં, પણ જે દાડ ભાઈ ને દાડ તમે બેનો વારો આવી ગયો.
આજે તારે ભાડો તારે કાપી નાખજો મને
હા તમે તો લેબડે બંધી મારજો.
એ તો એ જ થવાનું.
હા લેબડે બંધી મારજો.
તો પછી.
ઢહી ઢહીને મારું
હા એ કશું વાંધો નહીં.
કોઈ દાડો ગમમાં નેહરેવા ના રહ્યા તો.
ઈ ઠંડી વાય.
આ
ચોકણ હલે એમ ચોકણ હે.
એ જો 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 તમે જાઓ, હું તો નહીં આવતો યાર.
જીરા
ના ના ના, તું ને તું ને.
એટલે મને તે તારો ચોળવા આવે.
રે આ
અલે એ ચોઈને આવ્યો લે,
કાકા ઈ કાકા
ચોઈને આવ્યો.
એ તારા કાકા નહીં લે, મારા કાકા.
કાકા કાકા
હા
અલે આ તો
કાકા કાકા કાકા
એ એ ના ચોળે ને
ઈટા અમે લે, આપણે વાત કરવાની શાંતિ.
કાકા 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 મમુ મમુ
મામુ તાર હાલવાનું, મામુ
લાયા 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 હો.
એ તું
મમુ
તાર હાલવાનું મામુ.
નાખી નતું.
મમુ મમુ
હા તમે જાઓ, લાયા લાયા.
ચોઈને આવ્યો તું?
મમુ
એ તાર નામ હાચુક મત ગોડો.
લે મોંથાર મોંથાર,
એટલે એ
એ ના, તને નહીં કહેતો, તને નહીં કહેતો, તને નહીં કહેતો.
એ મોંથાર, લે મોંથાર મોંથાર.
મમુ
લે હેરાન ના કરે. ચો હતો,
ગળે ગળે ગળે.
ઊંચો આલી રે એ મરી જેલા મારી નાખી તું.
ચો હતો લે.
એ
એ
એ રવા દે, રવા દે.
એ એ મેલ મેલ.
એટલે લે ચો હતો મોહનથાળ?
મારી વાત વાપર ને, હું કહું તો ખાવું જ છે ને.
મમુ
જલેબી ને એવું લાયેલું, સાચું કહું બોલ.
મમુ
પેડા એટલે પેડા
બધું હાલું બંધ બંધ કરો, તમે બંધ કરો.
મમુ મમુ
આવું જ છે ને તો પેલા મારી વાત વાપર.
હે
તને ગીતો આવડે? ગીતો?
વાહ.
હા તો અને તારા વરા ચેલા થયા?
એકસો ને બેતાલીસ
તાર હલા ગીતો આવડે.
એકસો બેતાલીસ.
મિથુન કવિરાજના.
મિથુન કવિરાજ
વાહ.
એટલે ગાદે.
નવો કલાકાર આવે લાગો. ગાજી ગાજી
તેરા ગમ અગર ના હોતા મેસરા
અરે મારા વાંધો તો દેવા.
જોતી વખતે મને ફરી ફરી જોતી
એ અરે જિગ્નેશ કવિરાજ ને મિથુન ઉચ્ચો કવિરાજ હતો નહીં રહ્યો ભેગું કરી લે.
એટલે આ મિથુન કવિરાજ ને જિગ્નેશ કવિરાજ ના આવડતા.
બાફી લેવાડે તો બાફી.
રાતે તારા આવતા તા વિચાર એ ગોડી આગળ નહીં આવતું.
આ જિગ્નેશ કવિરાજ જ હશે.
મમુ મમુ
ગાયો ગાયો ગોડો ગાયો હો.
ગાય થારું નહીં
મમુ મમુ
મમુ લાવું ને બધું ખવડાવવાનું છે.
એ તો ગોડ જ નથી લે.
એ રવા દે, રવા દે, રવા દે, રવા દે.
વાઘ છે લે.
હા તું ડાય પડે પડે તું તું ડાયો જ નથી,
સારું બંધ કર, બંધ કર. તું ડાયો છે
હમ
ડાયો.
ડાયો જ નથી.
આઈતા જ હમ ના
હા તો આવો આમાં આવો બેસી લે.
આવું ના આવું કરે એટલે ડાયરેક્ટ થાય.
મારી પ્રેમિકા હતી.
આ બધું હોય ને હારી હારી.
પોચ પગ લઈને
માં પગ હ પગ પગ હ જો એક બે ત્રણ ચાર
અને તાર કાકાનો બૂટ હતું.
એ
આ તાર કાકાનો બૂટ, તાર કાકાનો બૂટ.
આ પાંચ.
આ મારો બૂટ લેવો ને આવો.
બોલા લા લા લા
આ તાર રવા દે, રવા દે.
આ રાતે બા દેવા લે. આલુ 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 રે મમ આલુ મમ મમ મમ
મમ આલે લે રે, મમ આલે મમ.
મમ મમ મમ
દેવ મમ આલુ દો.
પેલા મારી વાત.
મમ મમ મમ
આ તાર કાકાનો બૂટ, તાર કાકાનો બૂટ.
બંધ કરજો ને, કશું નહીં મળે.
એ એવું ના કરે, એવું ના કરે.
મમ મમ
ઓહ, નકરી ખાવાની જ પડી હે.
લે.
કશું નહીં મળે, ઉભો થઈને ઘરે જતો જા.
લે.
એ રવા દે, રવા દે, એ રવા દે. કાકા, કાકા પકડો ને.
લે, રવા દે, લે.
કાકા.
સો દે, સો દે.
એમ થયું તો ફસાયા હો, અમને ફસાયા.
એ તું ડાયો, એ તું ડાયો.
ડાયો હે, ડાયો. મમ આલુ, મમ આલુ, જલેબી આલુ, જલેબી.
જો મમા લાવ.
મમ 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 મમ.
એ મેલ, લે.
આ તો મને ગોડો કરશે લે.
કાકા મારી નાખ્યો.
એ દેવા ઉભો થા, ઉભો થા દેવા.
લે આપણા ઉપર થૂંકા વાળા કોક કહી દે હમું તે.
માર કાકા હજુ આજ સુધી મારે નહીં. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હું માર્યો દેવા ગોડા.
અય, હેડો જો, હું તો મમ ને બમ ખાવું ખાવા ખાવા.
લે લે ઓ ઓણો.
એ એ એ મેલ લે, એ મેલ લે, એ મેલ લે, મેલ લે, એ મેલ લે.
લે.
મમ.
મેલે.
મમ.
આ મેલે.
મમ.
એ કાળ ભાઈ એમ કયો આલુ આલુ એમ કયો, મમ આલુ એમ કયો.
આ મમ આલુ એમ મેલે.
મમ આલુ.
બે જઈ.
મમ.
બે જઈ.
મમ.
અને તું તો આઈને આવ્યો હો.
મમ.
તું તો
મમ.
હેલ તો બેસી ના.
મમ.
મમ આલુ કર ના.
મમ.
તમે તમે એને ખવડાવી આવો હો.
અને તું
મમ.
હું જઉં યાર.
ના, મને ભાઈ નહીં જવાનું, દેવાને આવી ગયો.
એટલે એ તો હું લેતા આવું, દેવા લઈને આવું. તમે તો ચૌદ દિવસ બેહાડો હો.
હા, લઈને આવજે.
મમ.
હું આવું અભી હાલ જ.
મમ.
આ હરિયામ પડતો ને પાહો.
મમ.
એ ઢેખાડ મેલ દે.
મમ.
મમ આલુ, ઢેખાડ મેલ દે, નક નહીં આલુ નક.
મમ. હે મમ.
ખા ખા.
મમ.
એ ખા, પણ બોલે મુઠા હેડ.
મમ.
એ બે પેલો દેવો લે આવજો.
મમ.
એ દઈ જા, દેવો લે આવજો.
મમ.
મમ તો નહીં આવી તો.
મમ.
નહીં લે આવી તો મમ મને મમ નહીં લે, મમ નહીં લે, મમ નહીં લે, નહીં લે, મમ નહીં લે, મમ એ બે.
મમ. મમ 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 મમ.
લે.
મમ મમ.
લે, મમ તો લાવવાનું પણ.
મમ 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 મમ.
પેલો દેવો લે.
ના જઈ લે.
એટલે એ એટલે એ માં કાકો હલવાનો હલે, એ માં કાકો હલવાનો હલે. કોક કર, કોક કર તું.
કોકને બોલાતા આપણે.
લે લે, તું જો બોલતા એને માં કાકા મારી નાખ ત્યારે.
મમ મમ તો લાવો, મમ મમ તો લાવવાનું. મમ પેલો દેવો લે આવજો, દેવો લે આવજો.
મમ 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 મમ.
મમ પેલો દેવો લે આવજો.
મમ.
મમ નહીં.
મમ.
તો લાવવાનું.
મમ મમ મમ.
મમ પેલો દેવો લે આવજો.
મમ.
લે.
એ મ- એ એ મરી જાય થાય ને તને શું આવે? એ, એ, એ એ બે બે પેલો મમ લાવશે પેલો દેવો જો હો ને લાવશે દેવો.
મમ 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 મમ
હો હો દેવો લાવશે. તો તે મને માય નાખે એવું કર્યું.
મમ
આ બધું તો વાત આવડે વખતે શું આવડે?
હમ બ જ વ બનાવવાનું.
એટલે આ ખાવાનું બનાવતા પહેલા એવું લખેલું હ.
હમ. ના મ પૈસા નહીં નીકળે.
ના મનનો નિકાલ હ.
હા.
કશું વાતે આવતું ને બેહરે તું શાંતિ.
મમ
મમ તો દેવો ને ગયા ના આવે તો સારું, ને ખબર આવવાનું ભૂખ્યું મેં નહીં ખાધું.
લુકપગ કઈ
તો કર.
એ કોધી બાપુ ચશ્મા રહ્યા લેતા ચશ્મા લેતા એ ચશ્મા લેતા કોધી બાપુ ના તે
અલે એક પગલું હ. જા તું તું લઈને પહેરી દે દે.
એ ઈ એ ઈ
ઓલું ભટકાર એટલે હાર લાગે. ઓલું ભટકાર પાર આવતા તાર મમ્મી.
ઈ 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
એ વાગા લે. હું તો જાઉં.
ઈ ઈ.